પ્રશ્ન નંબર 1. ભારતનું કયું રાજ્ય સૌથી વધુ સફરજનનું ઉત્પાદન કરે છે? અ હિમાચલ, બી જમ્મુ કાશ્મીર, સી ગુજરાત, ડી અરુણાચલ પ્રદેશ. સાચો જવાબ છે બી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન નંબર 2. કયા રાજ્યમાં સૌપ્રથમ સૂર્યાસ્તો થાય છે? અ કેરળ, બી દિલ્હી, સી ઓરિસ્સા, ડી અરુણાચલ પ્રદેશ. સાચો જવાબ છે ડી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 3. યુબરી તરબૂચ કયા દેશમાં જોવા મળે છે? અ અમેરિકા, બી મલેશિયા, સી જાપાન, ડી થાઇલેન્ડ. સાચો જવાબ છે સી જાપાન. પ્રશ્ન નંબર 4. ભારતની સૌથી જૂની રમત કઈ છે? અ cricket, B kabaddi, C football, D hockey. સાચો જવાબ છે બી કબડ્ડી. પ્રશ્ન નંબર 5. ભારતમાં પોલીસ કોની ધરપકડ ન કરી શકે? અ વડાપ્રધાન, બી મુખ્યમંત્રી, સી રાષ્ટ્રપતિ, ડી ગવર્નર. સાચો જવાબ છે સી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 6. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ ડોક્ટરો છે? અ જાપાન, બી ચીન, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર 7. ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ હથિયારો જોવા મળે છે? અ તમિલનાડુ, બી કર્ણાટક, સી છત્તીસગઢ, ડી રાજસ્થાન.
સાચો જવાબ છે બી કર્ણાટક. પ્રશ્ન નંબર 8. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? અ કેરી, બી પીપળો, સી લીમડો, ડી બન્યાન. સાચો જવાબ છે ડી બન્યાન. પ્રશ્ન નંબર 9. કયા દેશમાં લગ્ન કરતા પહેલા રડવું પડે છે? અ ભૂતાન, બી ભારત, સી ચીન, ડી શ્રીલંકા. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન નંબર 10. ભારતમાં મોટા ભાગની ફિલ્મો કયા દિવસે રિલીઝ થાય છે? અ શુક્રવાર, બી રવિવાર, સી મંગળવાર, ડી બુધવાર. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે.